સડત્રીસમાં વર્ષે અઝીમે મિલ્લતનો જુલુસે સંદલ સાથે ભવ્ય પ્રારંભ. વડોદરા શહેરમાં નીકળ્યું ભવ્ય જુલુસ. કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી. અડતાલીસ કલાકમાં હવામાનમાં પલટો આવશે. બહુચરાજી શક્તિપીઠમાં ચૈત્રી પૂનમના મેળાનો પ્રારંભ. દૂરથી આવતા ભક્તો માટે વહીવટીતંત્રએ ખાસ વ્યવસ્થા કરી. પચીસ એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. જીટીયુની એન્જિનિયરિંગ સહિત ચાર બ્રાન્ચમાં ડાયરેક્ટરની ભરતી. કોંગ્રેસના નવા સંગઠનનો પાયલટ પ્રોજેક્ટ. રાહુલ ગાંધી પંદર સોળ એપ્રિલે અમદાવાદમાં અને ઉત્તર ગુજરાતમાં પાર્ટી કાર્યકરો સાથે સંવાદ કરશે. મેટ્રો ટ્રેન દરરોજ સરેરાશ એક પોઈન્ટ અઢાર લાખ જેટલા લોકો અવરજવર કરતા હોય છે, પરંતુ આઈપીએલ ક્રિકેટ મેચને દિવસે મેટ્રો ટ્રેનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થતો હોય છે. સામાન્ય દિવસોમાં એટલે કે ગત સત્તરથી ત્રેવીસ માર્ચ દરમિયાન મેટ્રો ટ્રેનમાં સરેરાશ એક લાખ અઢાર હજાર એકસો બ્યાસી જેટલા મુસાફરો મુસાફરી કરતા હોય છે. હીટવેવની અસરથી અમદાવાદમાં સતત પાંચમા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રીને પાર કરી ગયો હતો. તેમજ આખા રાજ્યમાં અમદાવાદ સૌથી ગરમ રહ્યું હતું. પવનની દિશા બદલાઈને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ થઈ હોવા છતાં ગરમીથી કોઈ રાહત મળી નહોતી. ગરમીથી ચોવીસ કલાકમાં અમદાવાદના તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના આંકડાઓ મુજબ ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી વધીને ત્રેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, લઘુત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ સાત ડિગ્રી વધીને સત્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. આઈઆઈટી કાનપુર દ્વારા દેશની ત્રેવીસ આઈઆઈટીની સત્તર હજાર એકસો ચાળીસ બેઠકો પર પ્રવેશ માટેની જેઈ એડવાન્સ અઢાર મેના રોજ આયોજિત કરાઈ છે. આ એક્ઝામ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ત્રેવીસ એપ્રિલથી બે મે સુધી કરી શકાશે. જેઈ મેન્સ આપનારા તેર લાખથી વધુ વિદ્યાર્થીઓ પૈકીના ક્વોલિફાય થયેલા બે પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓ આપશે.
ધોળકા પંથકમાં ડાંગરના પાક માટે જીવતદાનરૂપ નિર્ણય સરકારે લીધો છે. ધોળકા વિધાનસભા વિસ્તાર તેમજ સમગ્ર જિલ્લામાં હાલમાં મોટા પાયે ખેડૂતો દ્વારા ડાંગરના પાકનું વાવેતર કરાયું છે. છેલ્લા દસ દિવસથી નર્મદા વિભાગ દ્વારા કેનાલોમાંથી સિંચાઈ માટેનું પાણી અટકાવાયું હતું, જેને લઈને ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી હતી. લેબગ્રોન હીરાના ભાવમાં સતત ઘટાડો થતા હોવાને કારણે તૈયાર હીરાના ભાવમાં વીસથી પચીસ ટકા સુધીનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અંદાજિત પાંચ હજાર પાંચસો રૂપિયામાં મળતો એક કેરેટ લેબગ્રોન હીરો હવે સાત હજાર રૂપિયામાં વેચાશે. સુરત જિલ્લાના ઓલપાડ, કામરેજ, ચોર્યાસી અને માંગરોળ આમ ચાર તાલુકાના શેરડીની ખેતી કરતા ખેડૂતો માટે જીવાદોરી સમાન સાયણ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ એકસો અડતાલીસ દિવસ સુધી ચાલેલી પિલાણ દરમિયાન નવ લાખ પાંચ હજાર બસો છન્નું મેટ્રિક ટન શેરડી પિલાણ કરી બુધવારથી મધ્યરાત્રિએ સિઝન પૂર્ણ કરવા સાથે સુગર મિલ બંધ કરી હતી. સતત ચાર દિવસ હીટવેવ અને ચાળીસ ડિગ્રી ઉપર ગરમીનો સામનો કર્યા પછી શહેરીજનોને ગરમીથી આંશિક રાહત મળી છે. ગુરુવારે શહેરમાં સરેરાશ દસ કિલોમીટરની ઝડપના દરિયાઈ ઠંડા પવનોનું જોર વધતા એક જ દિવસમાં મહત્તમ તાપમાન છ પોઈન્ટ છ ડિગ્રી ગગડી ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી થઈ ગયું હતું. ગત બે દિવસ દરમિયાન મહત્તમ તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. સાથે સાથે લઘુત્તમ તાપમાનનો પારો પણ વધીને અઠ્યાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. દિવસ દરમિયાન લોકોએ કાળઝાળ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. બપોરના સમયે માર્ગો સુમસામ જોવા મળ્યા હતા. એપ્રિલ માસ શરૂ થતાની સાથે સાથે સૂર્યદેવતા પોતાના અસલી મિજાજમાં આવી ગયા હોય તેમ આકાશમાંથી અગનવર્ષા વરસાવી રહ્યા છે. ગરમીને કારણે મનુષ્ય સહિત પશુ પક્ષીઓના જીવન પર પણ માઠી અસર જોવા મળી હતી. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં બે દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી હતી. ઉત્તર પશ્ચિમ તરફથી ગરમ પવનો ફૂંકાવાને કારણે સુરત જિલ્લામાં તાપમાનનું પ્રમાણ વધ્યું છે. હવામાન વિભાગ દ્વારા બે દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી હતી. ગત બે દિવસ તાપમાન બેતાળીસ ડિગ્રી જેટલું રહ્યું હતું, જ્યારે ગુરુવારના રોજ બારડોલી નગરનું તાપમાન બે ડિગ્રી ઘટી ચાળીસ ડિગ્રી નોંધાયું હતું, જેના કારણે ગરમીમાં રાહત મળી હતી. ગુરુવારના રોજ બારડોલી નગરના તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. ગુરુવારે બારડોલી નગરનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીએ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાનમાં પણ બે ડિગ્રીનો ઘટાડો નોંધાતા ચોવીસ ડિગ્રી નોંધાયું હતું. આઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા, જ્યારે ભેજનું પ્રમાણ અડતાલીસ ટકા રહ્યું હતું.